સુરતમાં કાશ્મીરી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાકાહારી અને માંસાહારી કાશ્મીરી સ્વાદિષ્ટ વાનગીઓનો સ્વાદ માણી શકાશે. દરેક વાનગી કાશ્મીરની શાનદાર પરંપરાઓને પ્રતિબિંબિત કરતી ચોકસાઈ અને જુસ્સા સાથે તૈયાર કરવામાં આવી છે. કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરતના એક્ઝિક્યુટિવ શેફ બ્રિજેશ કહે છે કે, અમે કાશ્મીરમાં વૈવિધ્યસભર અને સ્વાદિષ્ટ ભોજનને પ્રદર્શિત કરતું એક મેનુ કાળજીપૂર્વક તૈયાર કર્યું છે. કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરતના એરિયા જનરલ મેનેજર વિકાસ શર્મા કહે છે કે, અમારી સિગ્નેચર પુલસાઇડ ભારતીય બાર્બેક્યુ રેસ્ટોરન્ટ ચારકોલ મહેમાનોને નયનરમ્ય એવા ટેરેસની વચ્ચે એક આકર્ષક ભોજનનો અનુભવ આપે છે. એક ઇન્ટરેક્ટિવ લાઈવ કિચન અને શાકાહારી વિકલ્પોની સાથે ચારકોલ પોશમાલ કાશ્મીરી ફૂડ ફેસ્ટિવલ માટે યોગ્ય સેટિંગ છે. આ ફેસ્ટિવલ જે દરરોજ સાંજે 7 વાગ્યે શરૂ થાય છે.
नमस्कार, मैं शेफ़ राहुल वाली हूँ। मैं यहाँ पे आया हूँ सूरत में कोर्टयार्ड बाय मैरियट और हम यहाँ पे एक कश्मीरी पंडित फूड फेस्टिवल कर रहे हैं जो कल 16 तारीख से शुरू होगा। और हमारी खासियत खाने की ये है कि एक तो हमारे किसी भी खाने में ना प्याज है, ना लहसुन है, ना टमाटर है। तो ये एक कश्मीरी पंडित का खाना है जो बहुत ही, अगर आप हिस्ट्री देखें तो ये kind of first cuisine of Kashmir है and I can track it back to 326 BC because जो नीलामत पुराण लिखा गया था वो इसी एरा में लिखा गया था और उसमें कश्मीरी पंडित के खाने के मेंशन किया गया है। और I think हर एक एक सूरती को यहाँ आके खाना ट्राई करना चाहिए because ये बहुत ही सटल खाना है और बहुत सारे मिथ्स जो हैं कश्मीरी खाने के बारे में कि स्पाइसी होता है और हर चीज़ में सैफरन या हर चीज़ में ड्राई फ्रूट होता है, ऐसा कुछ नहीं होता है। तो मैं चाहूँगा कि हर सूरती यहाँ आए और प्लीज़ इस खाने को एंजॉय करे और at the same time relish करते हुए हमारे कुजीन की हिस्ट्री को जाने। Thank you.
कौन सी फेवरेट डिश आप सुरतियों के लिए लाए?
जो हम वेजिटेरियंस के लिए लेके आए हैं वो है पनीर कलिया। It is basically paneer है जिसको हल्दी और दूध आप देख लें तो और थोड़े स्पाइसेस हैं, उसमें पकाया गया है। फिर दमालू है, क्लासिक दमालू। फिर हम एक राजमा है जो बगैर प्याज टमाटर के बनेगा, वो भी आप लोग आके एंजॉय कर सकते हैं वेजिटेरियन में। और नॉन वेजिटेरियन में ऑफकोर्स there is rogan josh है, चिकन कलिया है and fish and white radish together वो है।
હા, હું બ્રિજેશ કંથારિયા, અહીંયા કોર્ટયાર્ડ બાય મેરિયટ સુરતમાં એક્ઝિક્યુટિવ શેફ છું. આ અમે બીજી વાર આ કાશ્મીરી પંડિત ક્યુઝિન, એકચ્યુઅલી કાશ્મીરી ક્યુઝિન બીજી વાર કરીએ છીએ. એમાં પંડિત ક્યુઝિન આ પહેલી વાર છે. લાસ્ટ ટાઈમ અમે પહેલાં કર્યું હતું એ વાઝવાન ક્યુઝિન હતું અને આ વખતે અમે કાશ્મીરી પંડિત ક્યુઝિન કરીએ છીએ, જેમાં આની યુનિકનેસ એ છે કે એમાં કાંદા, ટામેટા અને લસણ કોઈ બી વસ્તુમાં, ભલે વેજ હોય કે નોનવેજ હોય, કોઈ બી વસ્તુમાં અમે વાપરતા નથી.
જૈન લોકોને પણ ગમશે, જે વેજ ફૂડના શોખીન છે, અને નોન વેજીટેરિયનના જે શોખીન છે એ લોકોને ગમશે. કાશ્મીરી ફૂડ વિશે ઘણી બધી અફવાઓ છે કે લોકોને એવું લાગે છે કે ફક્ત ડ્રાયફ્રૂટ્સ, મસાલાઓ જોડે જ બને છે જમવાનું, પણ જે ખોટું છે. અને આ ફેસ્ટિવલ જે પણ કોઈ વ્યક્તિ ટેસ્ટ કરશે કે લોકો આવશે ખાવા માટે, એ લોકોને ખબર પડશે કે કાશ્મીરી ફૂડ કેટલું રીચ છે અને કેટલી જૂની પરંપરાગો છે. પંડિત ક્યુઝિન એટલે કે વાઝવા ક્યુઝિન કરતાંય જૂની છે. મારા માટે નવું હતું, મારા માટે નવું હતું એટલે એ લોકોને બોલાવ્યા, જેથી કરીને સુરતના લોકો આ પૂરી રીતે જાણી શકે કાશ્મીરી ક્યુઝિન અને એ વસ્તુની મજા લઈ શકે. અમે ચારકોલ રેસ્ટોરન્ટ જે અવધી ક્યુઝિન છે એને અમે દર વર્ષે કંઈ ને કંઈ ને કંઈ નવું કરતા રહીએ છીએ. છેલ્લી વાર આ વાઝવા કર્યું હતું, એ પછી મારવાડી પણ કર્યું હતું. અમે બે વાર મારવાડી થઈ ચૂક્યું છે અલગ અલગ પ્રાંતના હિસાબે, અને આ વખતે વાઝવા કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ પણ બીજું કંઈ લાવીશું. એટલે સુરતીઓને વિનંતી છે કે પ્લીઝ આવીને એકવાર મોજ મણાવો આ કાશ્મીરી પંડિત ક્યુઝિનની.